ભરૂચમાં આસિસ્ટન્ટ કલેકટર તરીકે નિયુક્ત થયેલા નેહા બાયડવાલ માત્ર 24 વર્ષની વયે દેશના સૌથી યુવા IAS બન્યા. દેશની સૌથી યુવા IAS નેહા બાયડવાલે આ વાતનો અહેસાસ ત્યારે થયો જ્યારે તેમણે યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષા સીએસઈમાં પહેલા પ્રયાસમાં નિષ્ફળ ગયા. દેશની સૌથી મુશ્કેલ પરીક્ષાઓમાંથી એકના આગામી પ્રયાસની તૈયારી કરતી વખતે તેમણે સોશિયલ મીડિયાથી દૂર રહેવાનું અને 3 વર્ષ સુધી મોબાઈલ ફોનના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાનું નક્કી કર્યું. રાજસ્થાનના જયપુરમાં જન્મેલા પરંતુ છત્તીસગઢમાં ઉછરેલા નેહા બાયડવાલનું શાળાકીય શિક્ષણ જયપુરમાં શરૂ થયું અને પછીથી તે ભોપાલની કિડઝી હાઈસ્કૂલમાં ગયા. તેમના પિતાની સરકારી નોકરીના સ્વભાવને કારણે IAS નેહાને વારંવાર શાળા બદલવી પડતી અને તેમણે ડીપીએસસી કોરબા અને પછી છત્તીસગઢના ડીસીપી બિલાસપુરમાં પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યો. તેઓના પિતા શ્રવણકુમાર એક વરિષ્ઠ આવકવેરા અધિકારી છે અને દેશ અને તેના લોકો પ્રત્યેની તેમની સેવાએ તેમને IAS અધિકારી બનવા માટે પ્રેરણા આપી. શિક્ષણ પૂર્ણ કર્યા પછી નેહા બાયડવાલ યુપીએસસી સીએસઈ માટે તૈયારી કરી શરૂઆત કરી હતી. જોકે સફળતાનો માર્ગ અનેક અડચણોથી ભરેલો હતો, કારણ કે તેમના પહેલા ત્રણ પ્રયાસમાં પરીક્ષા પાસ કરી શક્યા ન હતા. આ સમયગાળા દરમિયાન પોતાનો બધો સમય સિવિલ સર્વિસની પરીક્ષાઓની તૈયારીઓમાં સમર્પિત કર્યો અને મિત્રો અને સંબંધીઓથી પણ દૂર થઈ ગયા. IAS નેહાએ યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષામાં કુલ 960 ગુણ મેળવ્યા, જેમાં ઇન્ટરવ્યૂમાં 151 ગુણનો સમાવેશ થાય છે. યુપીએસસી સફળતા પછી નેહા બાયડવાલ સોશિયલ મીડિયા પર એક પ્રકારના સેલિબ્રિટી બની ગયા છે અને ઇન્સ્ટાગ્રામ પર તેમને 99,000થી વધુ ફોલોવર્સ થઈ ગયા છે, જ્યારે તેઓ ઘણીવાર યુપીએસસી ઉમેદવારોને મુશ્કેલ પરીક્ષા માટે કેવી રીતે તૈયારી કરવી તે અંગે ટિપ્સ આપે છે. હાલ તેઓની પ્રોફેશનલ કલેક્ટર તરીકે ભરૂચમાં નિમણૂક કરવામાં આવી છે.